નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy. મિત્રો, આજે આપણે બિન સચિવાલય સ્પેશિયલ બે હજાર બાવીસ અંતર્ગત આજે આપણે મહત્ત્વના પચાસ પ્રશ્નો જોઈશું, જે તમને આવનારી બિન સચિવાલયની પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. તો શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. Indian Institute of Public Administration સંસ્થા ક્યાં આવેલી છે? તો દિલ્હી ખાતે આવેલી છે. આઈએએસ અધિકારીઓને તાલીમ ક્યાં આપવામાં આવે છે? તો આઈએએસ અધિકારીઓને તાલીમ લાલ બહાદુર શાસ્ત્રી વહીવટી અકાદમી, મસૂરી ખાતે આપવામાં આવે છે. ભારતમાં સૌપ્રથમ સિવિલ સર્વિસ કમિશનની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? ઓગણીસો છવ્વીસમીની સાલમાં થઈ હતી. રાજ્યસભાની એક બેઠકથી બીજી બેઠક વચ્ચેનો સમયગાળો કેટલા માસ કરતાં વધારે હોવો જોઈએ નહીં? છ માસ કરતાં વધારે હોવો જોઈએ નહીં. બંધારણની દસમી અનુસૂચિ શેની સાથે સંબંધ ધરાવે છે? તો પક્ષાંતર વિરોધી અધિનિયમ સાથે સંબંધ ધરાવે છે. લોકસભાના વિરોધ પક્ષના નેતાને કોની સમક્ષ ગણવામાં આવે છે? કેબિનેટ મંત્રી સમક્ષ ગણવામાં આવે છે. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. રાષ્ટ્રપતિની ચૂંટણીમાં મતદાર મંડળની પદ્ધતિનો વિચાર કયા દેશમાંથી લીધેલો છે? આયર્લેન્ડમાંથી. વહીવટી નીતિ નક્કી કરવા માટે એક મુખ્યમંત્રીના પ્રમુખ સલાહકાર કોણ હોય છે? તો સચિવ. રાજ્ય વહીવટી સેવા અને મુલકી સેવાના અધિકારીઓની ભરતી કોણ કરે છે? રાજ્ય જાહેર સેવા આયોગ. કલેક્ટરનો હોદ્દો કઈ સાલથી અમલમાં છે? સત્તરસો બોતેરથી. જિલ્લામાં શિક્ષણ વ્યવસ્થા કોણ સંભાળે છે? જિલ્લા પંચાયત. યુનિવર્સિટીના કુલપતિની નિમણૂક કોણ કરે છે? તો રાજ્યપાલ. રાજ્યમાં કોઈ પણ માધ્યમિક કે ઉચ્ચતર માધ્યમિક શાળાની મંજૂરી કોણ આપે છે? રાજ્ય સરકાર. કોઈ પણ નવી કોલેજ શરૂ કરવા માટે કોણે મંજૂરી કોણ મંજૂરી આપે છે? તો કોઈ પણ કોલેજ શરૂ કરવા માટે યુનિવર્સિટી મંજૂરી આપે છે. ગુજરાત રાજ્યમાં પંચાયતોમાં ભરતી કોણ કરે છે? ગુજરાત પંચાયત સેવા પસંદગી બોર્ડ. ઉત્તર પ્રદેશ પછી કયા રાજ્યની વિધાનસભાની બેઠકો સૌથી વધુ છે? આંધ્રપ્રદેશ. ગુજરાત સચિવાલયનું વડું મથક ક્યાં આવેલું છે? ગાંધીનગર ખાતે. રાજ્યમાં ઉચ્ચ વહીવટી અધિકારીઓની બદલી કોણ કરે છે? તો રાજ્ય સરકાર. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વચ્ચે કડીરૂપ કોણ હોય છે? મુખ્ય સચિવ. રાજ્યની નીતિ વિષયક અને વહીવટી નીતિ કોણ ઘડે છે? રાજ્ય મંત્રીમંડળ. રાષ્ટ્રીય યોજનાઓનું સમયાંતરે મૂલ્યાંકન અને સમીક્ષા કોણ કરે છે? યોજના આયોગ. ભારતના કયા રાષ્ટ્રપતિ બન્યા પહેલાં લોકસભાના અધ્યક્ષ રહી ચૂક્યા હતા? નીલમ સંજીવ રેડ્ડી.
ભારતના રાજાઓના સાલિયાણા કેટલામાં બંધારણીય સુધારા દ્વારા બંધ કરવામાં આવ્યા હતા? છવ્વીસમાં. સંસ્થાનમ સમિતિ કોની સાથે સંબંધિત છે? ભ્રષ્ટાચાર નિવારવાના ઉપયોગ સાથે. ભારતમાં વહીવટી સુધારા આયોગની સ્થાપના ક્યારે થઈ હતી? ઓગણીસો છાસઠમાં. વહીવટી સુધારા આયોગના અધ્યક્ષ કોણ હતા? મોરારજી દેસાઈ. ભારતીય વહીવટમાં ભ્રષ્ટાચાર નિવારવાના ઉપયોગ વિચારવા માટે સમિતિ કઈ સાલમાં નીમવામાં આવી હતી? તો ઓગણીસો બાસઠમાં. ભ્રષ્ટાચાર નિવારવાના ઉપાયો વિચારવા માટેની સમિતિના અધ્યક્ષ કોણ હતા? કે સંસ્થાનમ. શ્રી રાજીવ ગાંધી દેશના કેટલામાં વડાપ્રધાન હતા? સાતમા. શ્રી વિશ્વનાથ પ્રતાપસિંહ કયા વર્ષમાં વડાપ્રધાન બન્યા હતા? ઓગણીસો નેવ્યાસીમાં. સંસદ અને સરકારના ખર્ચ પર નિયંત્રણ કોણ કરે છે? Comptroller and auditor general. કર્મચારીના વેતનમાં કાપ કે ઘટાડો કરવાની સત્તા કોને છે? રાષ્ટ્રપતિને. તાલુકાના વહીવટી વડાને શું કહેવામાં આવે છે? મામલતદાર. ગ્રામ પંચાયતના વહીવટી વડાને શું કહેવામાં આવે છે? તલાટી કમ મંત્રી. ભારતમાં પંચાયતી રાજની શરૂઆત ક્યારથી થઈ હતી? ઓગણીસો ઓગણસાઠથી. ભારતમાં પંચાયતી રાજની શરૂઆત કોના હસ્તે થઈ હતી? જવાહરલાલ નહેરુ. સૌપ્રથમ પંચાયત રાજની શરૂઆત કયા રાજ્યમાં થઈ હતી? તો રાજસ્થાન. પંચાયતી રાજ વિશેનો ઉલ્લેખ બંધારણના કયા ભાગમાં છે? રાજ્ય નીતિ નિર્દેશક તત્વમાં. ગુજરાત રાજ્યમાં પંચાયતી રાજની શરૂઆત ક્યારથી થઈ હતી? ઓગણીસો ત્રેસઠથી. ભારતમાં કેટલા સ્તરનું પંચાયતી રાજ છે? ત્રણ. ગ્રામ સ્વરાજ શબ્દ કોણે આપ્યો હતો? ગાંધીજી. કોઈ પણ પંચાયતની ચૂંટણી લડવા માટે ઉમેદવારની ઉંમર કેટલી હોવી જોઈએ? તો એકવીસ વર્ષ. Comptroller and Auditor General of ઇન્ડિયાની લાયકાત કોના જેવી હોય છે? સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ જેવી. ગ્રામ પંચાયતમાં ગામનું જમીન મહેસૂલ કોણ વસૂલ કરે છે? તલાટી કમ મંત્રી. ભારત સંયુક્ત રાષ્ટ્રસંઘનું સભ્ય કઈ સાલથી થયું હતું? ઓગણીસો પિસ્તાલીસથી. રાજ્યમાં પંચાયતી રાજ કયા ખાતા નીચે આવે છે? પંચાયત. ગ્રામ પંચાયતની મુદત કેટલા વર્ષની હોય છે? પાંચ વર્ષની. લોકસભામાં વિરોધ પક્ષના નેતાને કોના જેવી સુવિધાઓ અને માન્યતાઓ પ્રાપ્ત થાય છે? કેબિનેટ મંત્રી જેવી. તાલુકા પંચાયતની મુદત કેટલા વર્ષની હોય છે? પાંચ વર્ષની. જે કેન્દ્ર શાસિત પ્રદેશોને પોતાનું ધારાગૃહ ના હોય તેને લગતા ખરડા કોણ ઘડે છે? તો સંસદ.
તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના મહત્ત્વના પચાસ પ્રશ્નો. વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.